એમ
શું કરો તમે હમણાં?
બસ હમણાં તો કોઈ નહીં, યુટ્યુબમાં માપે માપે એડે છે ને કોઈ વિડીયો અપલોડ કરવાના.
અપલોડ કર ક્યાં હેડે વિડીયો?
વિડીયા યુટ્યુબમાં તો ગણો ને કે હમણાં તો માપે માપે છે. પહેલો સારા હેડતા.
ચાલો, લાખ લાખ હેડતા.
ના, લાખ નહીં પણ મૂળ 40, 50,000, 60,000 એવો મૂળ વિડીયો હેડતો ખરે.
હા, કેટલા સબસ્ક્રાઈબ?
સબસ્ક્રાઈબ મારે થઈ ગયા 1,41,000 જેવા.
41,000. હા, વિડીયો કેટલા બન્યા તમારા?
વિડીયો તો મારા હેડેરા ખતરનાક.
ખતરનાક.
હા,
હા, ટ્રેન્ડિંગમાં ચાલતા છે બધા.
ટ્રેન્ડિંગમાં.
હા
તો તમે મને મેસેજ કર્યો હતો કે જોધાજી, તમારી યુટ્યુબમાં કેટલી આવક આવે છે અને યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ કેવી રીતે કરવી, એવી ટાઈપનો તમે મને મેસેજ કર્યો હતો.
હા, મેં કર્યા. હા, હવે હા, એટલે કેવી રીતે કરવાનું છે?
હા, તો પહેલાં પ્રથમ તો યુટ્યુબની માહિતી હું તમને આ લઈ જાઉં કે પહેલાં તો 4000, પહેલાં તો 1000 જેવા સબસ્ક્રાઈબ કરવા પડે.
હા, રેડી રેડી. હા
પછી યુટ્યુબ ચેનલને વોઇસ ટાઈમ ભરવો પડે. વોઇસ ટાઈમ કેટલો?
હા, 4000 એમ.
4000 આવે. 4000 જેવો વોઇસ ટાઈમ આવે પછી તમારી યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ થાય.
હમ. મોનોટાઈઝ.
મોનોટાઈઝ થાય અને એની પછી પૈસા આવે.
હા, પૈસા.
અત્યારે તો યુટ્યુબ ચેનલની અંદર ગણો ને કે અમુક લોકો મહેનત કરતા હોય છે પણ તોય બરાબર નથી કરતા.
હા.
પણ હું તમને કહું છું અને અમારા મિત્રને કહું છું કે મિત્રો, યુટ્યુબ ચેનલની અંદર તમારે
હા.